અમદાવાદ બાવળા પોલીસ સ્ટેશન નજીક આવેલ આઈસ્ક્રીમ બનાવતી હોકો કંપનીમાં બબાલ સર્જાઈ. કંપનીના હોદ્દેદારો અને કર્મચારીઓ વચ્ચે બબાલ. બાવળા પોલીસ સ્ટેશન નજીક ધોળકા રોડ ઉપર હોકો કંપની આવેલી છે કે કંપનીમાં આઈસ્ક્રીમ બનાવવામાં આવી રહ્યો હતો. કંપનીમાં રાખેલ ડોલોમાં કે જીવાત ઈયળો જોવા મળતા કર્મચારીઓ તેમાંથી આઈસ્ક્રીમ વગેરે વસ્તુઓના બનાવવા માટે અને અમે આવું કામ નહીં કરીએ તેવું કંપનીના જવાબદારોને જણાવ્યું હતું અને વિરોધ દર્શાવ્યો હતો. તો આઈસ્ક્રીમ બનાવતી હોકો કંપનીમાં બબાલ થઈ હતી. તો અમદાવાદ બાવળા પોલીસ સ્ટેશન નજીક આવેલ કંપની કે જેમાં બબાલ સર્જાઈ હતી, ત્યારે કંપનીના જવાબદારોએ કર્મચારીઓની કંપનીમાંથી કાઢી મૂકવાની ધમકી આપી હતી. કર્મચારીઓને કંપનીમાંથી કાઢી મૂકવાની ધમકી આપી હતી. તો બીજી બાજુ કર્મચારીઓએ જણાવ્યું હતું કે જો તમે અમને કંપનીમાંથી કાઢી મૂકશો તો અમે જે વિડીયો ફોટા ઉતાર્યા છે તમારી કંપનીમાં આઈસ્ક્રીમ બનાવવાના કે જેમાં જે જીવાત છે તે વિડીયો વાયરલ કરી દઈશું. જેને લઈને કંપનીના જવાબદારો કર્મચારીઓ પર હિચકારો હુમલો કર્યો અને મારામારી કરી હતી. મારામારીમાં બે કર્મચારીઓની ઈજાઓ થતા તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે બાવળા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. બાવળા પોલીસે કંપનીવાળાની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે. તો કર્મચારીઓની બાવળા પોલીસે ફરિયાદ ન લેતા કર્મચારીઓને પરિવારજનો સાથે અમદાવાદ એસપી ઓફિસે ફરિયાદ આપવા પહોંચ્યા. તો એસપી સાહેબે ફરિયાદીની ફરિયાદ સાંભળી ન્યાય આપવાની ખાતરી આપી હતી. તો બનાવ કંપનીના સીસીટીવી કેમેરામાં કેદ થયા છે.
મારું નામ સુનીતાબેન અનિલભાઈ ચુનારા છે.
શું ઘટના બની છે?
આમાં એવું બન્યું છે કે હોકો કંપનીમાં નોકરી કરે છે અને અત્યારે સીઝન પૂરી થતા એ લોકોએ જબરજસ્તી બધાને નોકરીમાં અત્યારે એમનું કામ નથી એટલે એ લોકોને બહાર કાઢી મૂકવા માંગે છે. અને જો એ લોકોએ એમને સામે જવાબ આપવાનો પ્રયત્ન કરે તો 100 લોકોએ ભેગા થઈ અને માર્યા. અને પછી છે ને માર્યા પછી એ લોકોએ અહીંયા પોલીસ સ્ટેશનમાં ગાંઠના એ એચઆરએ અને સુપરવાઇઝરે અહીંયા કેસ મૂકી દીધો અને પોલીસ વાળા અત્યારે અમારું કઈ સાંભળતા નથી. અને એમને આઈસ્ક્રીમની કંપનીમાં અંદર ઈયળો હતી, એમને સાચું બોલવા ગયા ત્યાં જતા એમને ઢોર જેમ 100 જણાએ ભેગા થઈને માર માર્યો. અને મારા દિયર સનીભાઈ અને સાહિલભાઈ, આ એમની વાઈફ છે અને આ એમનો છોકરો છે, એમને ભેગા થઈને માર માર્યા અને અત્યારે એમને દવાખાનેથી લાઈન ડાયરેક્ટ ઉપર બેહાડી દીધા છે અને બહાર નહીં નીકળવા દેતા અને પોલીસ વાળા કઈ અમારું સાંભળતા નથી.
મારું નામ કલ્પેશભાઈ જસવંતભાઈ વાઘેલા છે. ધોળકાના રહેવાસી છીએ અમે. અહીંયા અત્યારે એવું બનાવ બન્યો છે કે અમારે અહીંયા 15 થી 17 કે 18 માણસો અહીંયા નોકરી કરવા આવતા હતા અને અંદર ડોલમાં ઈયળો ભાડી અને અમે કાર્યવાહી કરવા ગયા. અમે એ લોકોને કીધું તો અમને ઉપરથી ધમકી મળી કે તમે આ વિડીયો ચઈ વાયરલ ના કરતા અને એવી રીતે અમને કીધું.
તો એમને અમને એવી ધમકી દીધી કે તમે કાલથી નોકરી ના આવતા. અને એવો અમે વિરોધ તો અમને બહાર કાઢીને અને અહીંયાથી મિનિમમ 100 માણસ છે, અહીંયાથી અમને નહાડીને અને માર્યા છે.
2 દિવસથી પાછા.
અને અહીંયા કેમેરા છે, અત્યારે તમે કેમેરામાં ચેક કરાવશો તો બધું અંદર નીકળશે. અમને માર્યા છે, 5 લાકડીઓ બહારથી મંગાવીને અને અમારા બે માણસને ઘાયલ કરી દીધા છે. અત્યારે એમને કચેરીમાં છે બાવળા પોલીસ સ્ટેશનમાં, તો એ લોકોને અમને એ દર્દી છે એ નથી આપતા. અમારા જે બે માણસોને માર્યા છે એમને નહીં અંદર બેહાડી દીધા છે. અને એ લોકો એમ કે છે કે તમારા બે માણસ કે ઉપરથી પડી ગયા છે. હું ત્યાં હાજરમાં હતો અને એમના બુરી તરહથી લાકડી વચ્ચે માર્યા છે. એમને અંદરથી કંપનીના જે માણસો અંદરથી 50-60 માણસો અંદરથી આવ્યા હતા લાકડી લઈને.
વર્કરો.
અંદર તો સુપરવાઇઝર હતા, પછી ગાર્ડ પણ હતા, ગાર્ડ પણ પાછળ પડ્યા હતા.
ઓલો આનંદભાઈ, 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 મનીષ અને એક મનીષ.
અને એક ખાસ કરીને અનંતભાઈ અને બીજા બે માણસને હું ઓળખું છું, એમને બે માણસ હતા.
કેમેરા ચેક કરાવો.
અત્યારે પોલીસ વાળા અમને કોઈ જવાબ નથી આપતા અને એ લોકો કેસમાં એવું કીધું છે કે એ બે માણસ કંપની પરથી પડી ગયા.
સીડીએથી.